ન્યૂઝ ફોર ઇન્ડિયાના સીઈઓ સંજયસિંહ બોથરા તરફથી આપને અપને આપના પરિવારને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું આવનારું નવું વર્ષ સુખ અને સમૃદ્ધિમય રહે તેવી સંજયસિંહ બોથરા તરફથી આપ સૌને શુભેચ્છાઓ. વાત કરીએ આગળ સમાચારોની, તો બાયડ બજારમાં દિવાળી નિમિત્તે વેપારીઓ નાના સ્ટોલ કરીને સિઝનલ ધંધો કરતા હતા. તેઓના સ્ટોલ બંધ કરાવવાની કાર્યવાહી થતી હોવાથી જાણ બાયડના લોકલાડીકા પ્રજાસેવક ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબને થતાં તેઓ તાત્કાલિક ત્યાં દોડી આવીને કાર્યવાહી બંધ કરાવી હતી. અધિકારીશ્રીને વાત કરી અને નાના વેપારી કે જેઓ દિવાળીના પાવન પર્વે ધંધો કરી તહેવાર કરવા માંગતા હતા તેઓની દિવાળી ન બગડે તે માટે સુખદ સમાધાન કરાવી આપ્યું તે બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ છે સાચા પ્રજાસેવક અને લોકસેવક. ધન્યવાદ, સહકાર બદલ આભાર.
ના, નહીં થાય. કરવો કરો. હાલ તો ધારાસભ્ય સામે પડ્યા છે, બરાબર? અરે બંધ નહીં થાય, અરે નહીં થાય. બોલેલો મામલતદારને બોલેલો.
બોલો.
હા, બોલો બોલો બોલો. ધંધા કરો છો, ધારા વેપારીઓને હેરાન કરવાના ધંધા ચાલુ કર્યા છે. બોલો મામલતદારને. અરે મમતા સાહેબ, મેડમ બંધ નહીં થાય, બંધ નહીં થાય હો.
સાહેબને વાત કરો.
એ તમારે જ્યાં વાત કરવી હોય ત્યાં કરી લો.
મારે બે વાગ્યા
તમે અધિકારી છો, તમારે વાત કરી લેવાની. હું પબ્લિક નો સેવક છું. નાના વેપારીઓ ક્યાં જાય? એક દિવસ માટે તમે હેરાનગતિ કરો છો.
સુધીમાં રિપોર્ટ કરવાનો.
જે રિપોર્ટ કરો કહેજો, મારા નામની ફરિયાદ દાખલ કરવી હોય તો કરી દેજો. જાઓ. હા, નહીં થાય બંધ. કરી શકો કે આવી રીતના આટલા વર્ષોથી ચાલે છે. તમે કલેક્ટર નિયમોનું નિયમોનું ઘડતર બનાવવાની વાતો કરો તો બધા નિયમથી ચલાવો આખી દુનિયા.
કિરણ, ફટાફટ મોડો બોલાવી લે તો બધા તમે કહો તો દસ અમે દસ ઓફિસે આવી જાય.